રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઈએ થરાદમા યોજી પીસી. રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઈએ થરાદમા યોજી પીસી. રાષ્ટ્રીય નાઈ મહાસભા ગુજરાત રાજ્યના પ્રમુખ આંબાભાઈ નાઈનું નિવેદન. અમદાવાદ ખાતે ઇત્તર સમાજનું મહાસંમેલન યોજાશે. આંબાભાઈ નાઈ. સો જેટલી ઇત્તર જ્ઞાતિઓના લોકો આવશે એક મંચ પર. જે જ્ઞાતિઓના મતો ઓછા છે તે લોકોને રાજકારણમાં ભાગીદારી ના મળતા મહાસંમેલનનું થશે આયોજન. સો જેટલી ઇત્તર કોમના આગેવાનો ભેગા થઈ મિટિંગ યોજી મહાસંમેલનનું કરશે આયોજન. જેટલા સુધી ઇત્તર કોમના લોકોને આયોગ અને નિગમો નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
પૂરા Gujarat માં સો એક જ્ઞાતિ એવી છે કે જેમના દરેક મતક્ષેત્રમાં હજાર વોટ, બે હજાર વોટ, પાંચ હજાર વોટ અને છ હજાર વોટ જેટલા વોટો આવેલા છે. દરેક મતક્ષેત્રમાં ઇફેક્ટિવ છે કે આ લોકોના વીસથી પચીસ હજાર મત આવેલા છે. તો પૂરા Gujarat માં આવી ઇતર કોમો એમને ન્યાય મળ્યો નથી, એમને સન્માન મળ્યું નથી, એમને રાજકીય ભાગીદારી મળી નથી, એમને પોલિટિક્સ પાર્ટીઓમાં કોઈએ નેતૃત્વ કરવાની તક આપી નથી. આવા લોકોને એક મંચ ઉપર લાવવા માટે અમે ટૂંક સમયમાં પૂરા Gujarat ના ઇતર કોમના આગેવાનો ભેગા થવાના છીએ અને આગામી રણનીતિ ઘડે અને એક ઇતર કોમનું જનરલ મહાસંમેલન અમદાવાદ ખાતે યોજવાના છીએ અને ઇતર કોમોને ન્યાય મળે, ઇતર કોમોને સરકારમાં ભાગીદારી મળે, ઇતર કોમોનો ઉદ્ધાર થાય એના માટેના અમે પ્રયત્ન કરશું અને અમે ત્યાં સુધી લડત ચાલુ રાખશું કે જ્યાં સુધી આ લોકોને રાજકીય ભાગીદારી ન મળે, એમનો આયોગ ન મળે, એમના નિગમ ન મળે, ત્યાં સુધી આ અમારી લડત ચાલુ રહેશે અને ન્યાય અપાવીને અમે જંપીશું.